અમરેલીથી સમગ્ર શિક્ષણ જગતને શર્મસાર કરતો આ કિસ્સો સામે આવ્યો છે. અમરેલીમાં એક શાળાના શિક્ષક પર છેલ્લા 8 દિવસમાં ધોરણ 4ની બે વિદ્યાર્થીનીઓનું શારીરિક શોષણ કરવાનો આરોપ લાગ્યો છે. શિક્ષક વિદ્યાર્થીનીઓને પોતાની ઓફિસમાં બોલાવી તેમનું શારીરિક શોષણ કરતો હતો. પોલીસ ફરિયાદ બાદ શિક્ષકની ધરપકડ કરી લેવામાં આવી હતી. જે મામલે અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં શિક્ષક આરોપી મહેન્દ્ર પટેલ સામે દુષ્કર્મ પોસ્કો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. છેલ્લા 8 દિવસથી અવારનવાર પોતાની ઓફિસમાં બોલાવી બે સગીર વયની વિદ્યાર્થીની સાથે આ શિક્ષક દુષ્કર્મ આચરતો હોવાની ફરિયાદ નોંધાઈ હતી. બાળકીના પરિવાર દ્વારા એવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે કે આરોપી શિક્ષકે બાળકીઓને દારૂ પીવડાવીને તેમની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આરોપી શિક્ષકની અમરેલી તાલુકા પોલીસે હાલ ધરપકડ કરી છે અને સમગ્ર મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારને એક પ્રાથમિક શાળાના શિક્ષક મહેન્દ્રભાઈ કાવઠિયા કે જેમના દ્વારા ચોથા ધોરણમાં ભણતી 9 વર્ષની બે બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી ક્યાંક શારીરિક અડપલા કે દુષ્કર્મ કરતા હોય, જે બાબતે ભોગ બનનાર દ્વારા પોતાના સગા સંબંધીને સૌથી પહેલાંની જાણ કરતા તેના પિતા દ્વારા સ્કૂલમાં સંતાઈને જોઈ તેમને તથ્ય જણાતા તાત્કાલિક એ જ દિવસે એની રૂમ ચેક કરતા દીકરી શિક્ષકના ઓફિસ રૂમમાં મળી આવેલ. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ પર પહોંચી અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ અમરેલી રૂરલ પીઆઈ ઓમદેવસિંહ જાડેજા દ્વારા આની તપાસ કરવામાં આવેલી છે. એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે અને આગળ આરોપીના રિમાન્ડ કાર્યવાહી અને કેટલા સમયથી આ બે બાળકીઓ સાથે કેવા પ્રકારનું દુષ્કર્મ કર્યા એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે.